નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું સરકારની આ બે મહત્વપૂર્ણ યોજનાઓ વિશે. સૌપ્રથમ યોજના છે PM કુસુમ યોજના અને ત્યારબાદ બીજી યોજના છે PM સૂર્યઘર મફત વીજળી યોજના. આ મિત્રો પ્રધાનમંત્રીની યોજનાઓ છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કે આ બંને યોજના પાછળ કેટલી સબસિડી મળવાપાત્ર છે. તો ચાલો નિહાળીએ આ વિડીયો. PM કુસુમ યોજના એટલે કે પ્રધાનમંત્રી કુસુમ યોજના. તો આ યોજનાનો ઉદ્દેશ્ય જોઈએ તો ખેડૂતોને તેમની શુષ્ક જમીન પર સૌર ઉર્જા ઉત્પાદન ક્ષમતા સ્થાપિત કરવા અને તેની ગ્રીડને વેચાણ માટે સક્ષમ બનાવવા માટે આ યોજનાનો શરૂઆત કરવામાં આવી છે. નોડલ મંત્રાલયની વાત કરીએ તો નવીન અને અક્ષય ઉર્જા મંત્રાલય છે, જે એમએનઆરઈ તરીકે ઓળખાય છે. આ પીએમ કુસુમ યોજનાનો સમયગાળો છે વર્ષ બે હજાર છવ્વીસ સુધી. સબસિડીની વાત કરીએ મિત્રો તો યોજના હેઠળ એક સોલાર પંપની સ્થાપના માટે અને હાલના ગ્રીડ સાથે જોડાયેલા કૃષિ પંપના સોલરાઇઝેશન માટે કુલ ખર્ચના ત્રીસ ટકા અથવા પચાસ ટકા સુધીની કેન્દ્ર સરકારની સબસિડી આપવામાં આવે છે. તો મિત્રો, આ જે PM કુસુમ યોજના છે તેના હેઠળ મળવાપાત્ર સબસિડી કેટલી છે? જે કુલ ખર્ચ હશે તેના ત્રીસથી પચાસ ટકા સુધીની સબસિડી મળવાપાત્ર છે, જે કેન્દ્ર સરકાર તરફથી મળનાર છે. હવે તેની વિશેષતાઓની વાત કરીએ તો ખેડૂતો તેમની ઉજ્જડ એટલે કે પડતર જમીન પર યોજના હેઠળ બે એમડબલ્યુ સુધીના ગ્રીડ સાથે જોડાયેલા સોલર પાવર પ્લાન્ટ પર પણ સ્થાપિત કરી શકે છે. આ યોજનામાં ત્રણેય ઘટકોનો સમાવેશ થાય છે. કયા કયા ત્રણ ઘટકો છે? તો પ્રથમ જોઈએ તો દસ હજાર મેગાવોટના વિકેન્દ્રિત ground mounted grid connected renewable power plant સ્થાપવા. બીજું છે સૌર ઉર્જાથી ચાલતા વીસ લાખ કૃષિ પંપની સ્થાપના કરવી અને ત્રીજું છે ગ્રીડ સાથે પહેલાથી જ જોડાયેલા પંદર લાખ એગ્રીકલ્ચર પંપને સોલરમાં રૂપાંતરિત કરવા. આ ત્રણ તેના મુખ્ય ઘટકો છે. હવે મિત્રો વાત કરીએ પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના વિશે. તો શેની શરૂઆત જોઈએ તો તેની શરૂઆત ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં કરવામાં આવી છે. તેનો ઉદ્દેશ્ય જોઈએ તો રૂફટોપ સોલર સેટઅપ દ્વારા એક કરોડ પરિવારોને માસિક ત્રણસો યુનિટ મફત વીજળી આપવાનું આ યોજનાનું લક્ષ્ય છે. તેનો સમયગાળો જોઈએ તો બે હજાર ચોવીસથી લઈને બે હજાર છવ્વીસ સત્યાવીસ એટલે કે બે વર્ષનો તેનો સમયગાળો રહેલો છે. મંત્રાલયની વાત કરીએ તો નવીન અને અક્ષય ઉર્જા મંત્રાલય આ યોજના હેઠળ કામ કરી રહ્યું છે.
આ યોજનાઓની વિશેષતાઓની વાત કરીએ તો ઘરના લોકો વીજળીના બિલની બચત કરી શકશે. ડિસ્કોમને વધારાની શક્તિના વેચાણ દ્વારા પરિવારો વધારાની આવક મેળવી શકે છે. વીજળીના બિલમાં ઘટાડો, ઉર્જાની સ્વતંત્રતામાં વધારો અને કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો થવાનો છે. તો મિત્રો, આ સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ ઘણા બધા લાભો થનારા છે. બિલની બચત થવાની છે, વધારાની આવક મળવાની છે, કાર્બન ઉત્સર્જનમાં પણ ઘટાડો છે. તો આ પ્રકારના ફાયદા થનારા છે. હવે જોઈશું આપણે તેની સબસિડી વિશે. તો સબસિડીમાં જોઈએ તો આપણે આ કોઠો આપેલો છે, તો કેટલા વપરાશ હેઠળ કેટલો પ્લાન્ટ હોવો જરૂરી છે અને કેટલી સબસિડી મળવાપાત્ર છે. તો સૌપ્રથમ છે સરેરાશ માસિક વીજ વપરાશ, ત્યારબાદ છે રૂપટોપ સોલર પ્લાન્ટની સ્થાપના અને સબસિડી. તો સૌપ્રથમ જોઈએ તો એક જીરોથી એકસો પચાસ યુનિટ જો આપનો વપરાશ હોય તો તેની સામે જો આપની પાસે એકથી બે કિલો વોટનું સોલર રૂપટોપ હોય તો તેની અંદર ત્રીસ હજારથી લઈને સાહીઠ હજાર સુધીની સબસિડી મળવાપાત્ર છે. ત્યારબાદ એકસો પચાસથી ત્રણસો યુનિટ જો સરેરાશ માસિક વપરાશ હોય તો તેની અંદર બેથી ત્રણ કિલોવોટ સોલર પ્લાન્ટની સ્થાપના કરવામાં આવે છે અને તેની અંદર સબસિડી મળવાપાત્ર છે સાહીઠ હજારથી લઈને ઇઠ્યોતેર હજાર સુધી. અને છેલ્લું છે ત્રણસો યુનિટથી વધુ, મતલબ ત્રણસો યુનિટથી વધુ જો માસિક વપરાશ હોય તો તેમાં રૂપટોપ સોલર ત્રણ કિલોવોટથી ઉપરનો નાખવામાં આવે છે અને તેની અંદર મહત્તમ સબસિડી ઇઠ્યોતેર હજાર મળવાપાત્ર છે. તો મિત્રો, આ હતી સબસિડી સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ. હવે ક્વિક રિવિઝન, એટલે કે આ આવનારી પરીક્ષાઓમાં પૂછાતા પ્રશ્નો કયા કયા હોઈ શકે છે આ બંને યોજનાઓ વિશેના. તો પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના તેમજ પીએમ કુસુમ યોજનાના અમલીકરણમાં કયું રાજ્ય સમગ્ર દેશમાં પ્રથમ ક્રમે છે? હા મિત્રો, તેનો જવાબ છે ગુજરાત રાજ્ય. ગુજરાત રાજ્ય સમગ્ર દેશમાં પ્રથમ ક્રમાંકે છે. ગુજરાતમાં આઠ હજાર બ્યાસીના લક્ષ્યાંક સામે અત્યારની સ્થિતિએ સિંચાઈ માટે કુલ કેટલા સોલર વોટર પંપ લગાવવામાં આવે છે? સાત હજાર ને ચારસો બે વોટર પંપ અત્યાર સુધી લાગી ચૂક્યા છે. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાનો મુખ્ય ઉદ્દેશ જણાવો. તો રૂપટોપ સોલર સેટઅપ દ્વારા એક કરોડ પરિવારોને માસિક ત્રણસો યુનિટ મફત વીજળી આપવી તે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો છે. અને છેલ્લો પ્રશ્ન છે, પીએમ કુસુમ યોજનાનું પૂર્ણ નામ શું છે? તો તેનું પૂરું નામ છે પ્રધાનમંત્રી કિસાન ઉર્જા સુરક્ષા અને ઉત્થાન મહાઅભિયાન. તો આ તો મિત્રો, આ હતા PM કુસુમ યોજના અને પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળની મુદ્દાની ચર્ચાઓ. તો મિત્રો, આજનો વિડીયો આપને પસંદ પડ્યો હોય તો જરૂરથી લાઇક કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.